Ahmedabad જિલ્લાના mandal પંથકનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ સામે આવ્યો છે. Mandal પંથકમાં હજુ પણ વરસાદી પાણી ભરાયેલા છે. ઉપરવાસના વરસાદી પાણી હજુ પણ ખેતરોમાં ભરાયેલા છે. ખેતરોમાં પાણીથી મોટાભાગના પાક ધોવાયા છે, જેમાં રખિયાણા, શેર, રીબડી અને સોલ ગામમાં હજુ પણ પાણી ભરાયેલા છે, જેના કારણે પાકને ખૂબ મોટું નુકસાન. કડવાસણ, એંડલા, કુણપુર અને વરમોર ગામોમાં પણ પાણી યથાવત. વિઠલાપુર, જાલીસણા, હાસલપુરમાં પાણી યથાવત છે. આ ઉપરાંત ઉઘરોજપુરા સહિતના વિસ્તારોમાં ખેતરોમાં પાણી ભરાયેલા છે. પાક સર્વે કરાવી વળતર ચૂકવવાની ખેડૂતો માંગ કરી રહ્યા છે.
અમદાવાદ જિલ્લાના વિરમગામ, Mandal, નળકાંઠા સહિતના જે વિસ્તાર છે હજુ પણ જળબંબાકારની સ્થિતિમાં છે. ભારે વરસાદ અને ઉપરવાસના વરસાદના કારણે સ્થિતિ જળબંબાકાર જેવી થઈ છે અને તમે જોઈ શકો છો દૂર દૂર સુધી અત્યારે હજુ પણ ખેતરો બેટમાં ફેરવાયા છે. ત્યારે અમે અહીંયા ગ્રાઉન્ડ ઝીરો પર છીએ. અત્યારે Mandal તાલુકાના જે ટ્રેન્ટ ગામ છે અને અહીંના આપણે ખેડૂતો સાથે વાત કરશું કે જે શું સ્થિતિ છે. શું કહેશો આપ?
આ Mandal તાલુકાના સમગ્ર ગામોમાં ઉપરથી વધારે વરસાદ પડ્યો એના અને ઉપરથી ઉપરવાસનું જે વધારે પાણી આવ્યું એટલે તુવેરના અને કપાસના પાકમાં બહુ જ વધારે પડતું નુકસાન છે. લગભગ 90% જેવા ખેતરો ફેલ ગયા છે.
અમારે અહીંયા Mandal તાલુકામાં મોટા ભાગે તુવેર, કપાસ, અડદ, મઠ આ બધો પાકો વાવેલ છે અને આ તમામ પાકો નિષ્ફળ ગયેલ છે. અતિશય ભારે વરસાદ પડવાના કારણે અને ઉપરવાસથી એટલું અતિશય પાણી આવવાના હિસાબે તમામ પાક નિષ્ફળ છે.
90% ઉપર નુકસાન છે અને ઉપરવાસનો બહુ ભારે પાણીનો દબદબો અને પ્રોપર અહીંનો વરસાદ પણ ઘણો પડ્યો, એટલે આખા તાલુકામાં નુકસાનનો તો કોઈ આંકડો જ નથી, પારાવાર નુકસાન છે. તુવેર તો મોંઘા બિયારણ લાવ્યા હતા, ખેડે કરી દવા છાંટી, ટોટલ અમારું નષ્ટ થઈ ગયું છે.
દરેક ગામમાં Mandal તાલુકામાં 200-300 વીઘા દાડમ છે. એમાં ચાલુ ખેતી કરતાં એમાં બહુ જ ખર્ચો આવે છે દાડમમાં. એટલે દાડમમાં અત્યારે પ્લેગ નામનો રોગ આવી ગયો છે. દાડમ કારા પડી નીચે પડી જાય. અત્યારે લગભગ 90% અમે એની ટ્રીટમેન્ટ કરી નાખી છે. હવે અમારે ફ્રૂટ લેવાનો ટાઈમ હતો અને આ પરિસ્થિતિ બહુ જ વિકટ છે.
અને સમગ્ર જે ખેડૂતો જે છે તેમને મોટા પાયે નુકસાન છે અને હાલ તો ખેડૂતો અત્યારે પાક સર્વે કરીને નુકસાનનું જે વળતર ચૂકવવામાં આવે તેવી સરકાર પાસે માંગ કરી રહ્યા છે. Piyush Gajjar, Sandesh News, Trent, Mandal.